જેની આતુરતાપૂર્વક રાહ જોવામાં આવતી તે ભુજની આન બાન અને શાન સમૂહ શહેરની મધ્યમાં આવેલ હમીરસર તળાવ આખરે ઓગની ગયું હતું. નગરપાલિકાના પ્રમુખ રશ્મિબેન સોલંકી ત્યાં દોડી ગયા હતા અને અત્યંત ખુશાલી વ્યક્ત કરવામાં આવી. જેની આતુરતાપૂર્વક રાહ જોવામાં આવતી હતી, કચ્છવાસીઓના હૃદયમાં બિરાજમાન ભુજની આન બાન અને શાન સમા શહેરની મધ્યમાં આવેલ હમીરસર તળાવ આખરે ઓગની ગયું હતું. ભારે આતુરતા અને ઇંતજારી વર્તાઈ હતી. લોકો સતત મેસેજ કરી રહ્યા હતા. આવી પરિસ્થિતિમાં ખાસ કરીને હમીરસર તળાવ ઓગની ગયું હતું અને લોકો તેને વધાવવા માટે બેબાકળા બની ગયા હતા, તલપાપડ બની ગયા હતા. ખાસ કરીને હમીરસર તળાવ ઓગની ગયાની માહિતી ભુજ નગરપાલિકાના પ્રમુખ અને પ્રથમ નાગરિક એવા રશ્મિબેન સોલંકીને મળતા તેઓ પણ ત્યાં તળાવના સ્પોટ પર પહોંચી ગયા હતા અને અત્યંત ખુશાલી વ્યક્ત કરવામાં આવી હતી. આવતીકાલે જોકે શિક્ષણ વિભાગે સમગ્ર કચ્છની શાળામાં રજા જાહેર કરી છે, પરંતુ જો હમીરસર ઓગની ગયું અને આવતીકાલે તેને વધારવામાં આવશે તો સંભવત રાજ્ય સરકારની તમામ કચેરીઓમાં રજા જાહેર કરવામાં આવશે અને મેઘલાડુ ઉત્સવ મનાવવામાં આવશે. પરંતુ કાલે જે વરસાદની આગાહી છે, ખાસ કરીને કચ્છ ઉપરથી ડિપ્રેશન પસાર થઈ રહ્યું છે, આવી પરિસ્થિતિમાં જો વરસાદનો માહોલ હશે તો ઉજવણી આખરે પાછી ઠેલાય તેવી પણ શક્યતાઓ છે. પરંતુ હાલ તુરંત તો કાલે મેઘલાડુ ઉત્સવ અને ભુજ નગરપાલિકાના પ્રમુખ રશ્મિબેન સોલંકી અને નગરપાલિકાની ટીમ તથા ધારાસભ્ય, સાંસદ સભ્ય વાતે ગાતે બેન્ડ વાજાની સુરાવલીએ હમીરસરને વધાવશે તે નિશ્ચિત બની ગયું છે. આખરે હમીરસર તળાવ ઓગની ગયું હતું. લોકો ક્યારથી આતુરતાપૂર્વક તેની રાહ જોતા હતા અને આખરે હમીરસર તળાવ ઓગની ગયું છે.